હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ છ વિષય ગણિત પ્રકરણ એક સંખ્યા પરિચય, જેમાં ઉદાહરણ ચાર જોવાના છીએ. આપણે આગલા વિડીયોમાં ઉદાહરણ એક, ઉદાહરણ બે, ઉદાહરણ ત્રણ જોઈ ચૂક્યા. હવે તમે જો આ ચેનલમાં નવા હો તો ચેનલને સૌપ્રથમ સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી. જોઈશું ઉદાહરણ ચાર. નોટબુક્સ બનાવવા માટે ઉપલબ્ધ કાગળ શીટની સંખ્યા પંચોતેર હજાર છે. કેટલીક નોટબુક્સ બનાવવાની, એમાં કાગળ શીટની સંખ્યા કેટલી આપી છે આપણને? પંચોતેર હજાર. દરેક કાગળ શીટ નોટબુકના આઠ પૃષ્ઠો બનાવે. એક મોટી કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? આઠ. પૃષ્ઠ એટલે કે પેજ, જે નોટબુકના જે પેજ હોય એ. તો એક કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? આઠ. દરેક નોટબુકમાં બસો પૃષ્ઠો સામેલ છે. જે આપણે નોટબુક આવે એમાં કેટલા પૃષ્ઠો? બસો પૃષ્ઠો, એટલે કે બસો પેજ સામેલ છે. ઉપલબ્ધ કાગળ શીટમાંથી કેટલી નોટબુક્સ બનાવી શકાય? તો આ અહીંયા આગળ જે કાગળ શીટ રહ્યા એમાંથી કાગળ બનાવવાના અને એમાંથી નોટબુક્સ બનાવવાની, તો કેટલી નોટબુક બનશે આપણે શોધવાનું છે. તો જોઈએ કાગળ શીટની સંખ્યા કેટલી? પંચોતેર હજાર. કાગળ શીટની સંખ્યા બરાબર પંચોતેર હજાર. હવે આગળ શું કીધું આપણને? દરેક કાગળ શીટ નોટબુકના આઠ પૃષ્ઠો બનાવે. કેટલા પૃષ્ઠો બનાવે? આઠ. એક કાગળ શીટમાંથી એક કાગળ શીટમાંથી આઠ પૃષ્ઠો બને. એક કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? આઠ. એવી કેટલી કાગળ શીટ આપી આપણને? પંચોતેર હજાર. તો પંચોતેર હજાર કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? એક કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? આઠ. એવા કેટલા કાગળ શીટ આપી આપણને? પંચોતેર હજાર. તેમાંથી કેટલા પૃષ્ઠો બને? તો શું કરવાનું? ચોકડી ગુણાકાર પંચોતેર હજાર ગુણ્યા આઠ. ગુણાકાર કરીશું. આઠ નો જીરો સાથે જીરો, આઠ નો જીરો સાથે જીરો, આઠ નો જીરો સાથે જીરો. આઠ પંચા ચાલીસ ની શૂન્ય વધી પડી ચાર. આઠ સિત્તા છપ્પન, છપ્પન ને ચાર સાઠ. એકમ દશક સો હજાર દસ હજાર લાખ. તો છ લાખ પૃષ્ઠો બને, બરાબર? પંચોતેર હજાર કાગળ શીટમાંથી કેટલા પૃષ્ઠો બને? છ લાખ પૃષ્ઠો બને. હવે આપણને કીધું કે બસો પૃષ્ઠોમાંથી એક નોટબુક બને, તો છ લાખ પૃષ્ઠોમાંથી કેટલી નોટબુક્સ બનશે? લખીશું કે બસો પુષ્ઠોમાંથી એટલે કે પેજમાંથી, બસો પુષ્ઠોમાંથી એક નોટબુક બને, બરાબર? તો છ લાખ પુષ્ઠોમાંથી છ લાખ પુષ્ઠોમાંથી કેટલી નોટબુક બને? ઓકે, બસો પુષ્ઠોમાંથી એક નોટબુક બને તો એવી છ લાખ પુષ્ઠોમાંથી કેટલા કેટલી નોટબુક બને? ચોકડી ગુણાકાર છ લાખ ગુણ્યા એક ભાગાકારમાં બસો. ઉપર નીચે જીરો જીરો ઉડી જાય, ઉપર વધ્યા છ હજાર, નીચે વધ્યા બે. છ હજારને આપણે બે વડે ભાગીએ કેટલો જવાબ? ત્રણ હજાર જવાબ આવશે. તો આપણે કેટલી નોટબુક બનાવી શકીએ? ત્રણ હજાર. કેટલી બનાવી શકીએ? ત્રણ હજાર નોટબુક્સ બનાવી શકીએ. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી.